બાકી ઘણી વખત તો રાત્રે રોડ સુમસાન થાય બે કૂતરા અડધા ટુકડા રોટલા માટે ઝઘડે જ ક્રિયા બીજી દિવસે સવારે દસ વાગે પીસ સૂટ કોર્પોરેટ ઓફિસમાં બે જણા એકર માટે ઝઘડે ક્રિયા તો એની જ છે વૃત્તિ એની જ થઈ ક્રિયા અને વૃત્તિ એની જ થઈ ખાલી પેલા રાત્રે કૂતરા દિવસે આપણે એટલો જ ફેર હોય છે બાકી બધી વૃત્તિ વિચારધારા થિંકિંગ થોટ પ્રોસેસ અટી જગડવાનું એ બધું એ જ થયું માં આપણે કઈ સુધારો થયો નથી આપણે માની જ નહીં લેવાનું કે વી આર મોર કલ્ચર એન્ડ વી આર મોર મોર્ડન કાથી કલ્ચર ને મોર્ડન જૂના જમાનામાં લોકોને વસ્ત્ર પહેરવા નોતા મળતા ત્યારે પથરાથી ઝઘડતા હતા આપણે ત્યારે બ્રાન્ડેડ કપડા પહેરીને મિસાઈલથી ઝઘડીએ છે વૃત્તિ તો એની જ રહીને એમાં કે આ તું કલ્ચર થ તો કહેવાની વાત એ છે કે અસ્તિત્વના આનંદ માટે પહેલી વાત આપણે એ કરી કે નોટ ઓવરલીનિંગ ટુવર્ડ્સ મટીરિયલિઝમ પુટ અ સેટિસ્ફેક્શન બાર સમવેર

પહેલું બોલ્યા પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવી બીજું બોલ્યા કે નૈતિક અને પ્રામાણિક પુરુષાર્થ કરો અને શાસ્ત્ર પ્રમાણે પવિત્ર જીવન જીવવું ત્રીજી વાત એમણે કરી કે અન્યને મદદરૂપ થવું પોતાની ક્ષમતા પ્રમાણે અન્યને મદદરૂપ થવું ચોથી વાત એમણે કરી કે ભગવાન પ્રત્યેની અતૂટ શ્રદ્ધાને ભક્તિ રાખવા અને પાંચમી વાત એ કરી કે પોતાના આત્માનું કલ્યાણ કરવું આ પાંચ વાત બને તો જીવન તમે જીવ્યા કહેવાય ओनली देन यू लीव अ ह्यूमन लाइफ इफ यू आर नॉट फोकस्ड ऑन दीस फाइव थिंग्स इट्स अ केट लाइफ डॉकी लाइफ एंड डॉग लाइफ आ पांच फोकस न प्रवृत्ति बढ़ी करे तम कोईप व्यवसाय में काम करो कोईप जगह दुनिया में रहो योर फोकस मस्ट बी ऑन दिस प्रिंसिपल पॉइंट्स तो ते ह्यूमन लाइफ डिग्निफाइड ह्यूमन लाइफ विथ मॉरल्स एंड स्पीरिच्युअल्स तब जीव्या कह रहे તો પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવી જે પહેલી વાત કરી એમાં તો આપણે આ વાત થોડીક સમજ્યા કે પોતાના વ્યવસાયમાં પુરુષાર્થ નૈતિક અને પ્રામાણિક કરો બીજી અગત્યની વાત એમાં આવે છે સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવામાં કે આપણે પરિવાર માટે પણ યોગ્ય સમય આપવો થોડું બેલેન્સ થી જીવતા શીખો ચાર શનિ રવિ કાઢી નાખો મહિનામાંથી એટલે ચોવીસ દિવસ તમારો વર્કિંગ હોય કાઢી નાખો ઇફ યુ વર્કિંગ ફાઈવ ડે વીક તો તમારી પાસે ચોવીસ દિવસ વર્કિંગ છે ચોવીસ માંથી ચાર દિવસ તમને રાત્રે સાડા પછી આવવાની છૂટ કામ વધારે હતું બાકીના વીસ માંથી પણ ચાર દિવસ તમને રાત્રે સાડા આઠ પછી ઘરે આવવાની છૂટ કારણ કે ટ્રાફિક વધારે હતો બાકીના સોળ દિવસ ઇફ યુ નોટ કમ બેક ટુ યોર ફેમિલી બાય સેવન થર્ટી લેટ મી ટેલ યુ ઓન ફેસ દેટ યુ આર અ વેરી પુઅર મેનેજર ઓફ ટાઈમ એન્ડ વર્ક કે આવી વાતો જ તમે નહીં સાંભળી પણ અમારા સંતોને તો સાચી વાત કહેવા માટે તમે બોલાવ છો મને બરાબર છે એટલે અમે તો સાચી વાત કે અમારે તમારી પાસેથી કોઈ સ્વાર્થ નથી તમારા ખિસ્સામાં પાંચ રૂપિયા છે એમને કોઈ સ્વાર્થ નથી કારણ કે અમે પૈસા નડતા પણ નથી અમારા બેંક એકાઉન્ટ પણ નથી હું છવ્વીસ વર્ષથી થી સાદો થયો એક જ સ્ટાઇલ કપડાને એક જ કલરના પહેરું છું એ બે જ જોડી છે બહુ વરસાદો રાત્રે સુકાઈ તો સવારે ટેન્શન હોય કાલ સુધી અને ધ ફૂટવેર ધ ટાઈમ વેરીંગ ઇઝ ઓન્લી ધ થર્ડ ઇન 26 યર્સ એટલે મારે તમારી પાસેથી કોઈ અપેક્ષા નથી મને બે જોડી કપડાં બે ટાઈમ જમવાનું મારી સંસ્થા આપી દે છે પણ આજે આપણે ભેગા થયા છીએ તો એક સારો વિચાર એક સાચી વાત જે તમારા જીવનને ઉત્કર્ષ અને ઉજવણી તરફ લઈ જાય એની વાત કરવાની છે બાકી વી ડોન્ટ હેવ એની સેલ્ફ ઇન્ટરેસ્ટ ઇન કમિંગ બટ ટુ ગીવ યુ જસ્ટ સમથિંગ સેલ્ફલેસ बने निस्वार्थपणे आपवा माटे आव्या छे लेवा माटे तो कोई आव्या ज नथी बार भले गमे तेटला बोर्ड होय देना बैंक ना असल देना बैंक तो अमे ज देना हम देते हैं सुबह से देते हैं विचार देते हैं अच्छी प्रवृत्तियां की प्रेरणा देते हैं अच्छा वर्तन सिखाते हैं इले देना बैंक तो हमें चाहिए विचार वर्तन ने प्रवृत्ति तो व्हाट आई मीन टू से इज कि इफ

એને તમારા લોકો કરતા જરા ઓછું કામ રહેતું હશે નહીં હંડ્રેડ બિલિયન ડોલર ઇન્વેસ્ટમેન્ટ છે મિલિયન નહીં બિલિયન એકોતેર પ્રમાણે એકોતેર એકોતેર સો કરોડ રૂપિયા થાય સેવન થાઉઝન્ડ વન હંડ્રેડ કરોડ રૂપીઝ ઇઝ વન બિલિયન મલ્ટિપ્લાય બાય હંડ્રેડ સેવન્ટી વન લાખ કરોડ રૂપીઝનું પર્સનલ ઇન્વેસ્ટમેન્ટ છે એ વ્યક્તિની હું વાત કરું છું એમણે બહુ સરસ એક વાત કરી છે કે વી ફીલ દેટ વી આર હ્યુમન બિંગ્સ ઓન આ સ્પિરચ્યુઅલ જર્ની નો વી આર એક્ચુઅલી સ્પિરચ્યુઅલ બિંગ્સ ઓન અ વેરી શોર્ટ હ્યુમન જર્ની તમે એમના માનતા કે સિત્તેર એસી વર્ષ તમારી પાસે બહુ છે ટાઈમ જ નથી એક ગણતરી ગણાવું તો તમને ધ્રુજારી છૂટશે દિવસમાં આઠ કલાક તમે સુવો છો

એ અરીસાની સામે ઉભા એટલે દરેક ને એમ થાય કે જો ભગવાન એક દસ ટકા જો ગોઠવી આપ્યું હોત ને મને અહિયાં તો હું એકાદા વુડ માં ચાલી જાત બોલીવુડ કોલીવુડ ટોલીવુડ ફોલીવુડ જેટલા વુડ છે પૃથ્વી ઉપર લાકડા જેટલા લાકડા પૃથ્વી ઉપર છે ને વુડ્સ બધા એને વુડ્સ કહેવાય જેટલા વુડ્સ પૃથ્વી ઉપર છે ને એમાં એક જ જગ્યાએ ચાલી જાત એવું દરેકને અરીસા સામે થાય છે તમે ભલે અત્યારે હા ના પાડો કાલે અરીસા સામે ઊભા ઊભા વાત કરશો ને એટલે યાદ કરજો તમે તમારી જાતને કહો કે હા વાત તો સાચી હતી કે કાલે દરેક ને એમ થાય કે જો ભગવાન આ સેજ આમ ગોઠવી દીધું હોત ને તો આપણે પણ વુડ્સ માં ચાલી જાત પણ એ ભગવાને નથી ગોઠવ્યું કારણ કે ની થિયેટર ને સ્ટેડિયમ ભરવા છે ન બધા જો સ્ક્રીન ઉપર ચડી જાય તો ત્યાં એટલો સમાવેશ નથી ત્યાં એટલી જગ્યા નથી આર્થિક રીતે પણ એવું છે એવરીબડી કેનોટ બીકમ મુકેશ અંબાણી મિત્તલ્સ ઓર રુયાલ આપણે એક સારો ગોલ સેટ કરી રેન્જમાં સેટિસ્ફેક્ટરી રેન્જમાં એક સારો ગોલ સેટ કરીને ચોક્કસ પુરુષાર્થ કરો એપ્લાય ઓલ યોર રિસોર્સિસ પણ ગાન પણ નહીં આ થોડું વિચારીએ ને એટલે પછી સંતોષની રેખા બાંધવાની બે ફિઝિકલ અને ઇમોશનલ નક્કી કરો સાંજે સાડા પાંચ તો સાડા પાંચ છ તો છ ને તો પછી પેન થ્રો કરીને ઊભા થઈ જવાની કઈ આટલું બધું કામ કરવાની જરૂર નથી પૃથ્વી ઉપર તમે અહીંયા બધા બેઠા છો ને આપણે આપણને બધાને ત્રણ ટાઈમ જમવા મળે છે પ્રેમથી ધેન યુ આર લકીયર ધેન એન્ડ ફોર્ચ્યુનેટ ધેન ફોર્ટી પર્સન્ટ પીપલ ઓપોન ધીસ અર્થ હું તમને તમારા બ્રેકેટ્સ ગણાવું તમારા બધા પાસે મુંબઈમાં રહેવા માટે એક ફ્લેટ છે યસ ઓર નો એટલે તમે પૃથ્વી ઉપર એસી ટકા લોકોથી નસીબદાર છો જેની પાસે કાં તો ઘર નથી કાં તો સામાન્ય ઝૂપડું છે અને કાં તો ભાડાના ઘરમાં રહે છે એની કારણે એસી ટકા લોકો ભાગ્યશાળી છું તમારી પાસે હેલ્થ કેરની વ્યવસ્થા છે એટલે યુ આર લકીયર દેન નાઇન્ટી પર્સન્ટ પીપલ અપોન ધીસ અર્થ હુ ડઝ નોટ હેવ અ પર્સનલ કેપેસિટી ફોર અ ગુડ હેલ્થ કેર ઓફ હિમ ઓર હિઝ ફેમિલી તમારી પાસે ઇન્સ્યોરન્સ છે એટલે તમે બહુ ભાગ્યશાળી છો ઇન શોર્ટ ઇફ આઈ ગિવ યુ ધ એન્ટાયર લિસ્ટ આપણે જે અહીંયા બેઠા છે ને વી આર લકીયર દેન નાઇન્ટી પીપલ અપોન ધીસ અર્થ આ મેં બે ત્રણ વસ્તુ ગણાવીને એમાં તમે નાઇન્ટી ક્રોસ કરી ગયા તો તમે દુનિયાના સાત અબજ ની વસ્તીમાં દોઢ ટકાના બ્રેકેટમાં તો આવી ગયા છો પછી રોજ અવાર ઉઠીને અંતિલિયા મેં કામ રડો છો પછી રોજ અવાર ઉઠીને મુકેશ અંબાણી નો ચાલી માણ દો બંગલો જો આમ થઈ જાય કારણ કે અહીંયા ક્લેરિટી નથી અહીંયા ક્લેરિટી નથી વિચારની એટલા માટે એટલે યુ ઓલરેડી ઇન ધન પોઈન્ટ ફાઈવ પર્સન્ટ બ્રેકેટ ઓફ ધ વર્લ્ડ ટોપ ફાઈવ ટોપ વન પોઈન્ટ ફાઈવ 98.5% પીપલ કરતા આપણે બધા સુખી છીએ પછી તો સંતોષ માનો પછી તો ભગવાનનો આભાર માનો